વાત કરીએ surat શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં લૂંટને અંજામ આપતી યુપી બિહાર ગેંગ બેકામ થઈ રહી છે. આ ગેંગ કાયદાનો મજાક બનાવી દીધો હતો. રસ્તા પર ચાલતા રાહદારી કે પછી વાહન ચાલકોને ચપ્પુની અણીએ બાઇક, મોબાઈલ અને રોકડ લૂંટી આ ગેંગ ફરાર થઈ હતી. પોલીસે આ ગેંગને પકડવા કામે લાગી અને કડોદરા જીઆઈડીસી પોલીસના હાથે 5 યુપી બિહાર યુવાનો ઝડપાયા છે. જેમાં એક સગીર યુવાન હોવાનું બહાર આવ્યું હતું. જેવો અમારો વિશેષ અહેવાલ છે. બેફામ બનેલા લૂંટારો થયા બે નકાબ. surat શહેરના ગ્રામ્ય વિસ્તારમાં ચોરી, લૂંટ, વાહન ચોરી, મારામારી, હત્યા જેવા ગુનો સામાન્ય બની ગયા છે. ત્યારે surat શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વાહન ચોરી અને મોબાઈલ સ્નેચિંગની ઘટના વધતા surat જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. જોકે કડોદરા પોલીસે ચલથાણ ગામની સીમમાં ચલથાણની તાતી થૈયા જવાના રોડ પર આવેલા ગરનાળા પાસેથી 5 લૂંટારાઓને ઝડપી પાડ્યા હતા. તમામ યુપી અને બિહારના હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપીઓ પાસેથી 4 મોટર સાયકલ, 11 મોબાઈલ સાથે ઝડપી પાડ્યા હતા.
તારીખ 11/5/2024ના રોજ surat ગ્રામ્યના કડોદરા પોલીસ સ્ટેશનના ચલથાણ ગામની સીમમાં આવેલ કેનાલ ઉપર એક બનાવ બનેલો અને આ બનાવ છે એ ધાડનો હતો. એ અનુસંધાને કડોદરા પોલીસ દ્વારા 395, 397, 379 અને સેક્શન 34 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ અનડિટેક્ટ હતો. કોઈ 5 ઈસમો છે એ ફરિયાદી છે એના મોટરસાયકલ, 2 મોટરસાયકલ અને રોકડ અને મોબાઈલ છે એની લૂંટ કરેલી. એ અનુસંધાને પોલીસ છે એને વર્કઆઉટ ચાલુ કરેલું. મહેરબાન આઈજીપી સાહેબ છે એમના અને એસપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ કડોદરા પોલીસે વર્કઆઉટ ચાલુ કરેલું. એ દરમિયાન પોલીસને ઓથેન્ટિક બાતમી મળેલી કે આ ઈસમો છે એ હાઈવે ઉપરથી પસાર થવાના છે મોટરસાયકલ લઈને, એટલે એની વોચમાં રહી અને એ 5 ઈસમો છે એમને આજરોજ પોલીસ દ્વારા, કડોદરા પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે.
કડોદરા પોલીસે જાપ્તામાં ઉભેલા 4 યુવાનો રીઢા લૂંટારાઓ છે. આ યુપી બિહારી ગેંગના ચોરેલી બાઇક લઈ surat શહેર જિલ્લામાં નક્કી કરેલા રૂટ પર નીકળી જતા અને રસ્તે ચાલતા રાહદારીઓ કે મોટરસાયકલ સવારને આંતરી ચંપુને અણીએ બાઇક, મોબાઈલ, રોકડ લૂંટ કરી ફરાર થઈ જતા હતા. તમામની ઉંમર 19થી 22 વર્ષની છે. મોજ શોખ ખાતર ગુનાની દુનિયામાં શોર્ટકટ રસ્તો આ પર પ્રાંતિ ગેંગે શોધી લીધો પણ કહેવાય છે. ખોટા કામના અંજામ ખોટા આવે અને તેનું છેલ્લું સરનામું જેલ જ હોય છે. આજે અંકુશ, અનુરાગ, શિવમ, સત્યમ અને સગીર મળી 5 ઝડપાયા હતા. યુવાને ખોટા માર્ગે જઈ રહ્યા છે અને મા બાપ જવાબદાર છે. હાલ તો પોલીસે 3.33 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
આ ઈસમો છે એ પૈકીનો એક ઈસમ છે એ પોતે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે અને એ પૈકીના 4 ઈસમો છે એમાં એક અંકુશ, અનુરાગ, શિવમ અને સત્યમ. આ તમામ આરોપીઓ બિહાર છપરા ખાતેના અને યુપી પ્રતાપગઢ વિસ્તારના હોવાનું એમની પૂછપરછ દરમિયાન માલુમ પડેલું છે. ચારેય ઈસમો છે એમને હાલ એરેસ્ટ કરવામાં આવેલા છે, ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એમની પાસેથી ટોટલ 4 મોટરસાયકલ અને કુલ 11 મોબાઈલ છે પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલા છે. આ જે મોબાઈલ છે એ ચોરી કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે અને મોટરસાયકલની પણ ચોરી કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે. આ ચાર ઈસમો પૈકી એક ઈસમ શિવમ છે, એનો ગુનાહિત ઇતિહાસ એવો છે કે એને અગાઉ સરથાણામાં પણ ચોરીના ગુના આચરેલા છે અને અંકુશ છે એણે વરાછા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો આચરેલો છે. આ જે મોટરસાયકલ છે એની ખરાઈ કરતાં એક મોટરસાયકલ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ચોરી થયેલ હોવાનું પોલીસને હાલ ઇન્ટ્રોગેશન દરમિયાન માલુમ પડેલું છે. અન્ય મોટરસાયકલ અને મોબાઈલો ક્યાંથી ચોરી કરેલ છે એ દિશામાં પોલીસ દ્વારા તપાસ આદરવામાં આવેલી છે. આરોપીઓના રિમાન્ડ મેળવી અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને પુરાવા મેળવવામાં આવશે. હાલ આ ગુનાની તપાસ છે કડોદરા પોલીસ કરી રહી છે.
કડોદરા પોલીસે હાથે ઝડપાયેલા પાંચ પૈકી અંકુશ અને શિવમ રીઢા અને બંને વિરુદ્ધ surat શહેર ગ્રામ્ય પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પણ સવાલો થાય છે કે ગુજરાતમાં દિન પ્રતિદિન ગુનાખોરી કેમ વધી રહી છે? શું યોગીની યુપી પોલીસનો એન્કાઉન્ટરમાં બીકે પર પ્રાંત ગુનેગારો gujarat અને ગુનેગારોનું એપી સેન્ટર બનાવી દીધું છે? surat જિલ્લામાં ઔદ્યોગિક વિસ્તારોમાં એટલી હદે crime વધ્યો છે કે જેનો એક જ ઇલાજ છે, encounter. Suresh Rathod, Hind TV news, Kadodara.